Hello, welcome to Rashmi channel. આજનો મારો ટોપિક છે કે ન્યૂ બોર્ન એટલે નવજાત બાળકને, 0થી 6 મહિનાના બાળકને નવડાવવાની પદ્ધતિ. એમાં કેવી રીતના નવડાવવું જોઈએ, માલિશ કેવી રીતના કરવું જોઈએ, એનું ટાઈમિંગ, એ આજના મારા વિડીયોમાં એની ચર્ચા કરીશું. તો નવજાત બાળક જન્મે એટલે એનું ટેમ્પરેચર મેન્ટેન કરવું ખૂબ જ જરૂરી છે. એટલે બાળક જન્મે એટલે તરત જ એને નવડાવવું જોઈએ નહીં. બાળક જન્મે એટલે ઘણી વખત બધા ઘૂંટી પીવડાવે છે, શેદ એટલે કે મધ પીવડાવે છે, એ બધું ચટાડવું જોઈએ નહીં. આંખની અંદર કાજલ લગાવવું જોઈએ નહીં, નાભીમાં તેલ નાખવું જોઈએ નહીં. તો આપણે નવડાવવાનું, તો નવડાવવાનું બાળકને 24 કલાકમાં બાળકને તરત જ નવડાવવાનું હોતું નથી, કારણ કે બાળક માના પેટમાં હોય ત્યારે એને હૂંફ મળતી હોય છે, એનું ટેમ્પરેચર મેન્ટેન થતું હોય છે અને બાળકના પેટનું અને માના બાળકનું ટેમ્પરેચર અને બહારના વાતાવરણનું ટેમ્પરેચર બાળકને તરત જ સૂટ થતું નથી. તેથી એને પછી તરત જ નવડાવીએ તો એને હાઇપોગ્લાયસેમિયા અને હાઇપોથર્મિયા થવાની શક્યતા હોય છે. તેથી બાળકને તરત જ નવડાવવું જોઈએ નહીં. 24 કલાક પછી બાળકને તમે નવડાવો તો એ ધ્યાનમાં રાખવાનું કે એની નાળ કોડ ભીની થવી જોઈએ નહીં, એટલે તમે એને સ્પંજ કરી શકો છો. નવડાવવાનું બાળકને બાળકની નાળ ખરી જાય ત્યાર પછી બાળકને નવડાવવાનું હોય છે. નાળનું ખાસ ધ્યાન રાખવાનું કે નાળની અંદર પસ સેલ થાય તો તરત જ ડૉક્ટરને બતાવવાનું. નવડાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે બાળકનું માથું ઊંચું હોવું જોઈએ. બાળકને બાથરૂમની અંદર લઈને નવડાવવું ન જોઈએ ને રૂમની અંદર લાઇટો ચાલુ રાખીને ગરમ રૂમ કરીને બાળકને નવડાવવું જોઈએ. હવે બાળકના પાણીનું ટેમ્પરેચર, તો બાળકના પાણીનું ટેમ્પરેચર 32 સેલ્સિયસ હોવું જોઈએ. અત્યારના જમાનામાં થર્મોમીટર છે, તેથી તેનું પાણીનું ટેમ્પરેચર માપી અને પછી જ બાળકને નવડાવવું જોઈએ, નહીંતર તો બહુ ગરમ પાણી હોય તો બાળક દાઝી જવાની શક્યતા રહે છે. હવે બાળકને નવડાવતી વખતે ડાયરેક્ટ બાળકના મોં પર કે શરીર પર પાણી નાખવાનું હોતું નથી. માતાએ પહેલાં બાળક પોતાના હાથમાં પાણી લઈ અને પછી બાળકના મોં પર કે શરીર પર લગાવવાનું હોય છે. ડાયરેક્ટ ટબથી બાળકના શરીર ઉપર પાણી નાખવાનું હોતું નથી. હવે બાળકને સીધું મોં પર પાણી નાખીએ તો બાળકના મોંની અંદર પાણી જવાની સંભાવના રહે છે, એટલે બાળકને સીધું પાણી નાખવું ન જોઈએ. હવે નવડાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે સાદા જનરલ સાબુથી બાળકને નવડાવવું ન જોઈએ. બજારની અંદર સ્પેશિયલ બેબી સોપ આવે છે અથવા તો બેબી લિક્વિડ આવે છે, તેનાથી જ બાળકને નવડાવવું જોઈએ. જો આપણે જનરલ સાબુથી નવડાવીએ તો એમાં પીએચ વેલ્યુ વધારે હોવાથી બાળકને સ્કિન ડિસીઝ અથવા તો સ્કિન રેશિસ થાય છે અથવા તો સ્કિન ડ્રાય થઈ જવાની શક્યતા હોય છે. હવે બાળકને જેમ બને એમ જલ્દી નવડાવી લેવું જોઈએ અને નવડાયા પછી બાળકને તરત જ ટોવેલની અંદર લેપ કરીને પછી એને મૂકવું જોઈએ. હવે બાળકને અઠવાડિયામાં 2થી 3 વાર બાળકનું માથું ધોવું જોઈએ અને માથું ધોતા પહેલાં ઓઇલ લગાડી લેવું જોઈએ. માથું ધોયા પછી શેમ્પૂ ઓઇલ લગાવવું જોઈએ નહીં. એવી રીતના શરીરને પણ તમે નવડાવતા પહેલાં જ શરીરને કોકોનટ ઓઇલથી માલિશ કરવાની છે. માલિશ જોર જોરથી નથી કરવાની, ધીમા ધીમા હાથે બાળકને માલિશ કરવાની છે. બને ત્યાં સુધી બાળકની માતા બાળકને નવડાવે તો સૌથી સારું છે, કારણ કે તેના કારણે માતા એને નવડાવતી હોય તો એને એની સાથે બહુ વાતો કરીને, એની જોડે ગાયન ગીતો ગાઈને અને માના હાથનો સ્પર્શ થાય તો બાળક અને માની વચ્ચેનું બોન્ડિંગ વધે છે. શરદીની અંદર બાળકને તમે કોકોનટ ઓઇલ લગાડી શકો છો. ઉનાળામાં બાળકને ઓઇલ લગાવવાની જરૂર હોતી નથી, કારણ કે ઉનાળામાં બાળકની સ્કીન ઓઇલી જ હોય છે, એટલે બાળકને ઓઇલ લગાડવાની જરૂર હોતી નથી. નવડાવ્યા પછી બાળકને શરીર ઘસીને લૂછવાનું નથી અને ધીમે ધીમે બાળકને ટોવેલથી, સોફ્ટ ટોવેલથી સાફ કરવાનું હોય છે. અને બાળકની ચામડી એકદમ નાજુક હોય છે, જો તમે એને જોર જોરથી ઘસીને સાફ કરશો તો એની ચામડી નીકળી જવાની અથવા તો લાલ લાલ રેશિસ થવાની શક્યતા રહે છે. એટલે બાળકને ખાસ લૂછતી વખતે ધ્યાનમાં રાખવાનું છે. ઘણી વખત એવું બને છે કે ઘણા એમ કે ઓઇલથી મસાજ કરીએ તો હાડકાં મજબૂત થાય છે, તો આ ખોટી માન્યતા છે, બરાબર? એટલે બાળક એવું જરૂરી નથી કે એને ઓઇલ લગાડીને જોર જોરથી ઘસવું જોઈએ, અને સ્મૂથલી માલિશ બાળકને માતા કરે તો વધારે સારું છે. આજનો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં તમારે જે પણ જાણવું હોય એ લખી શકો છો. Thank you.